सूरत शहर में भाजप द्वारा मतदार याद सुधारणा एसआर विशेष ड्राइव जल जलशक्ति मंत्री सी आर पाटिल कामगिरी निरीक्षण विविध बूथों पर पहुंचा राज्यनायब मुख्यमंत्री हर्ष संघवी विविध बूथों पर पहुंचा सी आर पाटिल मजूरा चौरयासी उधना लिंबायत विधानसभा क्षेत्र बूथों की मुलाकाते नायब मुख्यमंत्री हर्ष संघवी उधना, उधना करंज चौरयासी लिंबायत कतारगाम वराछा सूरत पश्चिम विधानसभा बूथों की मुलाकातें હાલ ચાલી રહેલ એસઆર કામગીરીને લઈને નિરીક્ષણ કર્યું વધુમાં વધુ મતદારો એસઆર નું ફોર્મ ભરી શકે દરેક બુથોમાં ચલાવવામાં આવી રહી છે ઝુંબેશ રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરતથી સુરત થી મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એક થી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે કેટલાક ભૂલમાં હશે કેટલાક ઇરાદાપૂર્વકના હશે આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કર્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય કદાચ એને અણસમાજના કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય છતાં એક ખાંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બીએલઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે એના કારણે નાણાં અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે બતાવતા હોવાને કારણે એકથી વધુ જગ્યા ના હોવાને કારણે બિનજરૂરી મલ્ટીપલ સંખ્યામાં મતદારો દેખાય છે એના કારણે એમની જે ગણતરીઓ છે ખોટી પડે છે પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે ન હોય તો નોંધાવી લે એકથી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય લગ્ન પહેલાનું હોય લગ્ન પછીનું હોય ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય સર એક થી વધુ જગ્યા હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ શોધી સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને પણ પણ કે બીએલઓ સાથે રહીને એમને પ્રયત્ન કરે છે એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારો બધાને વિનંતી પણ છે આગ્રહ પણ છે ખૂબ ખૂબ ધન્યવાદ